આમ તો ભાજપના ધારાસભ્યો અને નેતાઓને પૂછ્યા વગર અધિકારીઓ પાણી પણ નથી પી શકતા, આ વાત આપણે ઘણીવાર સાંભળી હશે. પણ શું હવે ભાજપના મંત્રીઓ અને ધારાસભ્યોને અધિકારીઓ જ ગાંઠતા નથી? આ સવાલ અમે એટલા માટે પૂછી રહ્યા છીએ કારણ કે ગુજરાતને ફાળવવામાં આવતી આદિવાસી વિકાસ માટેની રકમની દરખાસ્તને અધિકારીએ આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોરને પૂછવાનું પણ યોગ્ય ન લાગ્યું અને પછી થઈ બબાલ. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારના આદિવાસી વિકાસ વિભાગને દર વર્ષે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. આ માટે દરખાસ્ત દર વર્ષે ગુજરાતમાંથી મોકલવામાં આવે છે. પરંતુ આ વખતે તો અધિકારીએ મંત્રી કુબેર ડિંડોરને પૂછ્યું પણ નહીં કે શું કરવું ને શું ન કરવું, અને પોતાની રીતે જ દરખાસ્ત કેન્દ્રમાં મોકલી દીધી. અને પછી kuber dindor સાહેબ તો ગુસ્સે થઈ ગયા. આમ પણ હમણાં tet ટાટના ઉમેદવારોના રોષનો સામનો કરી રહ્યા છે, તેમાં હવે અધિકારીઓ પણ તેમનું માનતા નથી એવી સ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. જો કે સાહેબને જેવી આ વાતની ખબર પડી કે તરત જ કેન્દ્રમાંથી પાછી ફાઇલ મંગાવી અને પોતાના સૂચનો આપીને પરત કરી નાખી. જો કે મહત્વનું છે કે દર વર્ષે આમ ગુજરાતમાં આદિવાસી વિકાસ માટે આ કેન્દ્ર સરકાર નેવું કરોડથી વધુ રૂપિયા ફાળવે છે. જો કે એ વાત અલગ છે કે આદિવાસી સમાજના લોકો એવું સતત કહી રહ્યા છે કે સરકારે આદિવાસીના વિકાસના નામે ભ્રષ્ટાચારો કર્યા છે, પણ દર વર્ષે આ પૈસા મેળવવા માટે રાજ્યના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા કેન્દ્ર સરકારને દરખાસ્ત મોકલાતી હોય છે. પણ આ વખતે અધિકારીએ મંત્રી કુબેર ડિંડોરને પૂછ્યા વગર જ ફાઇલ સબમિટ કરી નાખી. પણ કુબેર ડિંડોરને જેવી આ વાત ખબર પડી કે તેમનો પારો ઊંચો થઈ ગયો અને અધિકારીને ત્યાં ને ત્યાં જ ખખડાવી નાખ્યા. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.